હે આજે પ્રધાન બોલાવે દરજી આવજે રે. હે આજે રાજ ને દરબાર, આજે આપણે દરબાર, પ્રધાન બોલાવે દરજી આવજે રે.
હે આજે પ્રધાને બોલાવે દર્દી આવ્યા રે. આવ્યા રાજને દરબારે, આવ્યા રાજને દરબારે, આજે પ્રધાને બોલાવે દર્દી આવ્યા રે. લાવો લાવો પૈસા.
એટલે જ બોલાયો.
લાવો.
બીજું હોત થોડું કામ છે.
હું તમારે કામ કોઈ હવે હું કાંઈ નહીં સીવી દઉં.
બીજું કામ છે.
એ સીવવાનું બીજું મૂકી દીજો.
સીવવાનું ક્યાં?
તો
સાંભળો ખરા પેલા.
બોલો બોલો.
ઘોડીલા હું કર્યું?
ઘોડીલા શું કર્યું? કાંઈ જ કર્યું. ઘોડીલો સીવીને તમને દઈ દીધો તો કે શું કર્યું?
રામાપીર ઘોડીલા ખેલવતા ઉડી ગયા.
તો હું શું કરું? ઉડી ગયા હોય.
સમજી જા.
હું સમજી જા?
બોલી જા.
મેં કાંઈ નથી કર્યું, ઉડવું છે ને ઉડી ગયા. મારે ઉડ ઉડાડો ઉડાડો.
નહીં માન.
હું ને માન
રે. એ આજે પ્રધાન બોલાવે પોલીસ આવજો રે. હે આવજો રાત ને દરબાર, આવજો આપણે દરબાર, પ્રધાન બોલાવે પોલીસ આવજો રે.
હે આજે દર્દી બોલાવે દર્દની આવજે રે. આવજે રાત ને દરબારી, આવજે ભાડાની દુકાને, આજે દર્દી બોલાવે દર્દની આવજે રે. આ તાર ભાઈ તેડવા આવ્યો છે. હાલ. હે આજે દર્દી બોલાવે બાબુલાલ આવજે રે. હે આજે દર્દી રે બોલાવે બાબુલાલ આવજે રે. હાલ તાર મામા આયા આવો. હે આવજે ભાડાની દુકાન, દુકાને પડ્યા તારા કામ, આજે દર્દી રે બોલાવે બાબુલાલ આવજે રે.
હાલો, આ ક્યાં ક્યાં આવતા જ નથી, ક્યાં આવે? કેમ અત્યારે ઠેઠ આવ્યો? ખબર પડી ગઈ? હું લેવા આવ્યો?
હાલો,
કોઈને હાથ કર્યો? કોણ છે? હું હરિયા?
આ છોકરા બેઠા ઉતરી જાવ. હાલો,
હરિયો હે તાર કાકા હે?
હરિયા કાકા કે દરજી કાકા? ખોટું કેમ બોલે?
તાર કાકી ક્યાં ગઈ? બોલાય ને બોલાય કે તાર ભાઈ તેડવા આવ્યો. હાલ કાકા બોલાય તું હાથ ના બોલાય કાકા.
આજે બાબુલાલ બોલાવે કાકી આવજો રે, એ આવજો રાજ ને દરબાર, રાજમાં પડ્યા તમાર કામ, બાબુલાલ બોલાવે કાકી આવજો રે.
આયા હાય તાર ભાઈ આવ્યો છે. હાય તાર ઓલો લગનમાં જવાનું હે ને?
હે પણ શું બોલે,
લગનમાં તો તાર લગનમાં જવાનું નથી?
લગ્નમાં જવાનું હોય
તો જો એક બે ત્રણ તાર ભાઈ આયા તેડવા.
હાલો, આમ બસ લઈને આયા તેડવા તમને.
હા,
બધું આનું કામ છે,
શું કામ છે?
હું કામ આ વરી વી આય,
જે કાંઈ હોય ને
અમે કઈ કીધું જ નથી. શું કામ છે?
તો
આ વરી વી બાપા
અમે કઈ કીધું જ નથી પણ હજી
કામ શું છે? પણ શું કામ છે બોલો,
આવી આવો.
હું આનું હોકળામાંથી હું આનું કામ છે?
એ ચોથી આયા.
તમારે એનું શું કામ છે?
કાંઈ કામ નથી, લગ્નમાં તાર જવાનું ને.
લગ્નમાં જવાનું.
મેં ફોન કર્યો તાર ભાઈને, મેં એક બે નો આવતા બે ત્રણ ચાર જણા હારે આવજો, કારણ કે તારા બધા કપડા બપડા
હા,
ઠેલા ઠેલા ઝાઝા હોય ને.
સોલ્યું સાજી સિવાય ગઈ છે.
હમ જો તો ખરો આપણે હમી હાઈની સોલ્યું જ બદલાવે
એટલે મેં કીધું મને આમના ભૂ
આ ઉપાડવા વાળા આ છે બધું.
ઠેલા.
હું પણ હા પણ
હા, ઠેલા ને બધું.
તો એને બસ બાંધી હે કે તમે બસ લઈને આવો કે તેડી લો.
બસ બાજી. હા તો હા
કોની બાજુ હો? આ બાજુ હો કે આ બાજુ હો?
હમ
પણ કામ હું શીખ્યો ને શું કામ?
એ બોલે અમે.
હા તેડવા તો જવું હે
ના ના, હું ભાઈ જાય,
શેમાં? હા ના ના હો, તાર બાઈએ કીધું અમારી સોડી રેડી આવી ન જોવી.
હું વાહનમાં વહી જાય, તમારે બસમાં મારે નથી આવું. ભલે કે
એ આ તમે બાજવા બોલાયા.
મારે તો વહી જાય,
તો હું બોલો ને પણ
આ આ હું કરામત શું કરી તે?
ઓય પ્રધાનજી, હું લેવા બોલાય?
તમારે કામ હોય બોલો. હાલો,
ઉડી ગયા છે.
હું હાટું ઉડી ગયો?
એ તમે કે હું હાટ ઉડી જાય.
ઉડી કેમ ક્યાં એમ
આને ખોલી લો બને. હા, ખોટી નો છે આ.
મને આવડે જ નહીં, આવડે હું આવડે જ નહીં, પણ એમને પૂછવા બધા સાક્ષીમાં
એ ખોટું બોલે.
હા, પણ તમારી
હું કહી દઉં હાસુ.
તમે હું
ફેમિલી મેળીને આમ નક્કી કરી નાખો કોને કરામત કરી.
આ કાપડ જાણીતું નથી લાગતું.
એ આ કાપડ,
હા,
આ ભાડે લઈ આવી છે સાહેબ.
આ કાપડ નો હોય. એ
આ વચ્ચે એને બંડી સીવી,
આ કદાચ હોય તો હોય. આ એવું હતું,
લાલ નતું
લાલ તારું ડોહું ન હોય ઘોડીલામાં આવે.
સીવી જ કોઈને
ઉભા રહ્યો હે.
આને સીવું તું, આને
આને
હાલો
સીવું તું.
આ આને સીવ્યું તું, દરજીએ સીવ્યું તું.
મારે ઈ પેરો શર્ટ સીવો ને ચોલી.
આ સીવી સીવીને અમને આપી દીધું આ બધું.
તમને ખબર હતી કોનું કાપડ છે એમ?
હે, અમને કાંઈ ખબર નથી.
તમને ખબર ને? હા તો તમે જાવ ચાલો, જાઓ ઠેલા લઈને જાવ દો.
હાલો
ઊભી રે,
સીવું છે આને બધું જે કાંઈ હોય અહીંયા વહીવટ કરી
મારે હારે જવાનું.
ક્યાં જવાનું
નાખ.
વર હાકડી, વર હાકડી છો, વર હાકડી.
એ તમારા પૈસા જે લેવા હોય ને અહીં લઈ લેજો. હા, વહીવટ આ કરી નાખજો બધો.
કેતા હોત બોલાવી દે, બોલાવી
બોલાવો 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 બોલાવો, બધાને બોલાવો. આયા આપણે છોકરો હે, બોલાવો, મહિલા પોલીસ બોલાવો.
પેલા તારું થવા દે પછી આવે. એ હમણાં આવશે અહીંયા.
વહીવટ બધો આ કરી નાખજો. હા, અહીંયા.
ઓય ઊભી રે, તાર ભાઈ લગન છે તો મારે ધડકી ઉપડવાનું આવવું પડે?
હા,
એ ના બીજા છે
એ ના ના, કાંઈ કામ નથી.
ના
ઘણાય ઘણાય છે, ના એ ઘણાય છે.
એ ના છે, કાંઈ કામ નથી. અહીં તમે એ વહીવટ કરી નાખો અહીં હરખો. એટલે હા, હરખો વહીવટ કરજો.
હરખો હરખો કરી નાખ્યો ને, જો હરખો કરી નાખો કે
વહીવટ એ વહીવટ કીધું હો.
ચેક વહીવટ કરવાનો
હા, પૈસા જે કાંઈ લેવાના હોય એ લઈ લેજો.
સનરૂફ વળે મેકતો જા.
આ પૈસા તમને મેકી જશે.
ના ના, બે આપણે હારે હાલ્યા જઈશું.
ના ના, પણ આ મેકી જશે.
જો મને મૂકીને ગઈ તો તાર માના હામ છે, જા.
હા તો બેસી જાવ અહીંયા. હાલો હાલો વડીલ,
હવે ઈ કા સાહેબ જે કાંઈ હોય પતાવો ને બધું. દાદા બધું લઈને વ્યા જાવ ને હવે.
હપ્તો દઈ દો દિયા જઈએ.
કેટલા બોલો હપ્તો?
કેટલા પછી? હે અઢાર હજાર.
હા, અઢાર. હા તો વિપુલ અઢાર ટીપમાં
વી વી હે નો થાય, વી ને સાય ને થાય
અઢાર ઓગણી હે પરબારા ને ઓગણી હે,
પરબરા.
બે હજાર વધારે આપી દીજો.
આમાં લખેલું છે.
ઓગણી છે સાહેબ, ઓગણી, અઢાર ને ઓગણી છે. ના ના,
આ કે સોરી નથી થયો ને તું? હે
આમાં આમાં કાંઈ લખેલું નથી.
એમાંય કાંડું બાંધેલું,
આ પછી પૂરા
કાંડું બાંધેલું છે એમાંય.
સાત
લઈ લીધી, લઈ લીધા ને પૈસા.
તમે મારતા ને એવો બાપ ના. પછી આ બધું નડશે,
આને લઈ લ્યો, હાલો જેલમાં પૂરી દેવી.
આ પછી નડશે છેલ્લે.
કોને નડશે?
આને આને એ નડશે મારે એટલે
કોને કેમ નડશે? કઈ રીતે? ત્યાં તને પૂંજવું
નહીં, કાંઈ ન કરું, નહીં મારું, નહીં મારું, પણ તને નહીં મારું. પછી સમજી હશે પછી જે બતાવો સાહેબ લાગે હે બાપ ના કઈ
બપોર પછી આ બધી
બપોર પછી
હાલ બોલાય
એટલે એવું કાંઈ નથી, જે કાંઈ હોય પતાવી દો બધું.
લેને મોડું થાય, આપણે જે બીજે ઠેકાણ જવાનું.
સાહેબ હશે જે થયું. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તો શર્ટ ક્યાં ગયો ઓલો? આને કાંઈક કયો બે ત્રણ તો મને એટી ગયા તો.
અચ્છા.
હા તો હાલો હે?
દાદા દાદા આમ બાપ નામ લાગે.
રો મને હાસુ કરો જ નો મારી ગાલ આહુડા પાડ લે.
એમ આમ
દાંત કાઢે. હે? તાર નથી પાડવા. આ પાડે તો
મને એટલે ઓછું એવું બધું ન ફાવે.
તોય નહીં પડે. કારણ કે આજ
અહીં તો ઓલા આ સટ બટ સીવી કહી દે.
આહુડા જ પડશે જ નહીં, કારણ કે ઉજાગરો જરાય છે જ નહીં.